વાહ, અમારા સોનલબેન ટ્રેક્ટર કીધી હેન્ડલ સીધું ન કરતા તો ફોર વ્હીલ ભાંગી નાખી મેં. આપણે છે ને આ બધી સિસ્ટમ ફિટ કરવાની હતી. તો જો આપણે આ બોક્સમાં છે ને કાળો કલર કરી નાખ્યો અને બોક્સ પણ આપણે છે ને બનાવેલા છે અને સિસ્ટમ આપણે છે ને ટૂંકમાં બધી છે ને અલગ અલગ પ્રકારથી આપણે લીધી. પછી સોનલબેન આવી જાઓ, બહુ ટ્રેક્ટર ફેરવી લીધું હવે.
હા, હજુ ટાટા કીધું ને મામાને.
જાઓ બે, અમે તમે ખોલી દો દરવાજો, બેસી જાઓ.
એ બરોબર.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને વ્લોગ ભાઈ સવારે ચાલુ કર્યો છે નવ વાગે ને અત્યારે છે ને ભાઈ આપણે ગાડી છે ને બાર બાર કાઢવાની છે, કારણ કે અમારા સોનલબેન છે ને ભાઈ રોકાવા આવ્યા હતા, તો સોનલબેનને અમે જવાનું છે એના ઘરે, તો પપ્પા મૂકવા જવાનું છે, તો હું ગાડી છે ને બરાબર કાઢી દઉં. હાલો ભાઈ છે ને પહેલાં છે ને આપણા ગોડાઉનમાં છે ને આપણે ગાડી બરાબર કાઢી લઈએ. હાલો ઠેલા ભરીને ભાગો હવે,
હા,
મૂકી દે સામાન. આ શું છે ડાગલો? આ
છોકરા રમવાનું. છોકરા
એ ડાગલો તો બીજી ભાતનો છે ને, મેલો હડથો ભર્યો
છોકરા હોય ને છોકરા સૌતા હોય આમાં.
એવું છે.
હા,
ખાઈ પીને જાય એમ કે.
તો માને કેટલી ઉપર છે ખાવા પીવાની.
હું તો નથી કહેતો, હું તો નથી કહેતો, હરાજ નાખો એટલે કઈ કાગડા તો નથી કે ખાઈને જાય કા
ખરાક તો નાખવામાં પણ પછી મોડું થઈ જાય. હું તો હું પેલા બધા ખોરાક ખાવા જતી અહીંયા હતી.
કાગડામાં જ ગણા. આ કારણ કે ભાદરો તો પૂરો થઈ ગયો, હવે હરાજ ન હોય છેલ્લા તો છેલ્લો આમ જો છેલ્લો છેલ્લો હરાજ તું ખાઈ નહીં જા,
સહેલો જ છે આજનું સહેલું છે, ખાઈ ખાઈ નહીં જાવ.
કઈ વાંધો નહીં. હવે સોનલબેનને જાવ.
હાલા મૂકી દો છે બાજરો.
હા બાજરો લઈ જવાનું છે, કોઈ કહે કે બાજરો નાખી જાય, કોઈ ઘેર આમ નાખી જાય કા.
આનો બાજરો એટલે બાજરો. હા હા, નાખી દો, હું તો માગી લઉં બાજરો એટલે સહેલો તો માં ભરી લીધો હતો.
બાજરો બહુ સારો છે ને, બધાય વખાણ.
આ હવે તમારે નવો ચાલુ કરો.
હા ભરતભાઈ ભાઈ આપણે બાજરો પકડ્યો તો એ કે આ બાજરો પૂરો થઈ જાય ને પછી એમને કે બીજો બાજરો ભાવી છે એમ કહેતો નથી ભાવતો ને.
ખાસમાં મને નહીં ભાવતો.
આ ટેક આ ટ્રેક્ટર તારે લઈ જાઉં, સંતોષ થાય ને?
અમારે ઘેર અહીંયા આવીને રોટલો ખાવા એમ સંતોષ થાય.
આ ટ્રેક્ટર લઈ જાઉં તારે?
હા, હું આમાં ચાહતી તો મૂકવા નથી તો ધીરે ધીરે રાખી
આમ એને છોકરો આવે ને સોનલબેનનો અમારો ભાણિયો એટલે છે ને ભાઈ આમાં બેઠો જ રે, પગું સોલાઈ જાય પતરામાં ભટકાય ભટકાય તો એ ઉતરે જ નહીં.
ઉતરે ને
એવું છોકરાને વાલું ભાઈ ટ્રેક્ટર બહુ વાલો તો છે ને આ બાસકું મૂકી દઈએ. વાહ અમારા સોનલબેન ટ્રેક્ટર કીધી
ભાઈ પછી ખબર નહીં લગાડી દીધું.
હેન્ડલ સીધું ન કરતા તો ફોર વ્હીલ ભાંગી નાખી મેં,
આવડે ને આવડે.
ભટકાવી દે. ના ના એક વાર તો પેલા ગોલ, એક વાર ગોલ ફેરે તું પેલા ભણી બીક લાગ્યો તું લીવર દબાવી દે સોના મને.
આ ટ્રાય તો કરો ને. આમ બાર બાર જાવ.
એ આમ જોતો
જાવ ને યા જાવ પણ
એ મોર જો તો મોર જો.
આ હું મળજો તું રેવા દે.
આ ભટકાવાની સારી વાત પાકી જ છે.
હા, આ લા હું તો મને આવડે ભાઈ.
ભટકાઈ જાય વારે નહીં લાગે, ભટકાઈ લાગશે તને અંદર.
હા, પછી ભટકાઈ જાય.
જો જો
લાય રેડી જાય. હા, સિમરો
વાહ સિમરો લઈ સિમરો લઈને વહી જા, ચાર્જિંગ કરી લેજે બે ત્રણ વાર.
બહુ લાગે.
હલકા બહુ લાગે.
બસ લે, વાર લે આમ. હા, વાર લે, વરી જા. ના, કઈ નહીં ઉલરે. એ કા ઉલે છે બુલે છે ને. વાહ વાહ, આવા દે. સોનલબેન આવી જાઓ, બહુ ટ્રેક્ટર ફેરવી લીધું મેં.
હા, હજુ ટાટા કહી દીધું મામાને.
જાઓ બે, અમે તમે ખોલી દો દરવાજો, બેસી જાઓ.
હા, એ કરવા મામા ટાટા કહી દીધું.
ટાટા ટાટા.
આને આવું.
હા જો, આને આવું જો.
માં આપણે જવાબ પછી.
હાલ આવી જાઓ સોનલ.
હા, હાલો તમે આવી જાઓ આટો મારવા.
હા ભાઈ, આપણે મ્યુઝિક સિસ્ટમ છે ને બધું આખું ફિટ કરજો. નવા બોક્સ બનાવ્યા એવડા એવડા. બે ટૂંકમાં સ્પીકર છે બાર બારના ત્રણસો વોટના, બે ટૂંકમાં ખંજરી છે આપણી દેશી ભાષામાં.
એકસો
એકસો પચાસ એકસો પચાસ વોટની છે, એકસો પચાસ વોટની છે ટ્વિટર.
એકસો બત્રીસ બત્રીસ બત્રીસ.
હે અહીંયા બધું જોઈને માસડો ફિટ કરી ગયેલ છે. આમાં ટૂંકમાં શિકાગોનું છે ને ભાઈ એમ્પ્લીફાયર છે, બાસ ફેક્ટરી આડત્રીસો વોટ. શિકાગો શિકાગો થાય, શિકાગો નહીં, એને બતાવી માં ભણ શિકાગો છે, શિકાગો આડત્રીસો વોટનો છે બાસ ફેક્ટરી.
સિકાંગો બતાવ હે, બંધ કર વિડીયો.
ને આ નોર્મલી એને ભાઈ કે ઓડિયો ટૂંકમાં ખાલી કન્વર્ટ કરવાનો છે.
ઈ ઈ બધું સેટિંગ સુમિતભાઈ આવે છે.
આને તમે છે ને ભાઈ અવાજ સંભળાઈ દો કેવું વાગે નહીં, તો આવું કંઈક વાગે. તો ભાઈ મસ્ત મજાનું નાહી લીધું છે, નવા કપડાં પહેરી લીધા છે ને વાળમાં તમને કંઈ ફેરફાર લાગે દાઢીને બધું સેટ કરાયું, કારણ કે મારે જવાનું છે મારા સસરાના ઘરે. મારો સાળો છે ને ભાઈ, એના છોકરાનો જન્મદિવસ છે આજે. તો યાર આપણે એને જમવામાં છે ને ટૂંકમાં ઇન્વાઇટ કર્યા તો જવું જ પડે. જમવામાં તો આપણે પહેલાં હોય તો જઈએ ભાઈ મારા સસરાના ઘરે. ને અત્યારે ભાઈ છે ને સુરત દાદા જો ધીરે ધીરે રથ લઈને જાય ભાઈ. હવે આપણે આપણો છે ને ભાઈ રથ લઈને જવાનું છે સસરાના ઘરે. હાલો તો ભાઈ ફટાફટ નીકળીએ. પહોંચી ગયો છે કંકાસા. કંકાસા પહોંચે ભાઈ ગાડી નવી લીધી ભાઈ ફોર બાય ફોર. હવે તો આગળ કાપડ ઉસકાયું કા ને ગયો ડ્રાઈવર એ હમણાં ફોર બાય ફોર નાખશે ભાઈ, ઓફ રોડિંગ કરવા જવાનો છે. કાં પૂરા જો, હા ફોર બાય ફોર રાખવી ને. યા નંબર પ્લેટ હજી આવી નથી ભાઈ. આરટીઓમાં જે છે ને ભાઈ રજીસ્ટ્રેશન નથી કરાવ્યું, લાયસન્સ આવ્યો પછી.
તમારે દઉં ને. Happy birthday.
ભાઈ બધા જમવા બેસી ગયા, આપણે જમી લીધું. એક તો હા જો બેઠી મહેમાન તો અહીંયા બેઠા. મામો મામા તો હોય જ છે, એ આ એક અહીં છે.
કામ જમવાનું છે જોઈ લો, હે ખીચડી ખાઈ. અહીંયા જન્મ દિવસ ઉપર ખીચડી ખવડાવી, કામ ધક્કો મારો ફેલ ગયો, આખો ધક્કો ફેલ ગયો, ખીચડી ખવડાવી કઈ જો ખીચડી ખાઈ. આ તો ભાઈ અમારે ઘેરે મળતી હતી ને, એ ના ખીચડી તો મારે ઘેરે હતી ભાઈ, ખીચડી ખાવા મને બધ કોઈ નહીં. કામ મર્સિડીઝ ની સા મર્સિડીઝ ની સાવી, મર્સિડીઝ ની સાવી દો ભાઈ. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયું છે ને, સાંજે ગયા હતા આપણે બર્થડે પાર્ટીમાં. તો ભાઈ સાંજે છે ને મોડા આવ્યા, તો અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે ને ભાઈ. હવા હવારના પોરમાં જો આપણે ભે હટા મારે. હા ભે બહુ માંદી પડી હતી ભાઈ, અંદર કમ્પ્લીટ થઈ ગયું છે, નકર તો હવે હાવ પડી જ ગઈ હતી એવું છે ભાઈ. અને અત્યારે મારે પાછું છે ને ભાઈ પ્રસંગમાં જવાનું છે ગામમાં, તો ફટાફટ પાછા કપડાં ચેન્જ કરી લઈએ અને જઈએ ગામમાં પ્રસંગમાં. માં લખી મળે ને સાની રકાબી પર રકાબી પીએ. હા સા હારું તો સા હારો મળે એ હું ભીહું ને વાહે થોડું કઈ વાંધો ના, આપણે કપડાં ચેન્જ કરીને જઈએ ગામમાં. એ જય શ્રી કૃષ્ણ લખીમાં.
એટલે આની ઘર બંધ કરતા ભૂલી જાવ.
અને બધા આવી ગયા ગામમાં પ્રસંગમાંથી વહેલો આવી ગયો તો, કારણ કે ભાઈ આપણે છે ને આ બધી સિસ્ટમ ફિટ કરવાની હતી. તો જો આપણે આ બોક્સમાં છે ને કાળો કલર કરી નાખ્યો અને બોક્સ પણ આપણે છે ને બનાવેલા છે, અને સિસ્ટમ આપણે છે ને ટૂંકમાં બધી છે ને અલગ અલગ પ્રકારથી આપણે લીધી, પછી છે ને ભેગું આપણે આપી કરવાનું છે ઘરે. તો આપણે છે ને જો આવા સ્ટેન્ડ બનાવી લીધા, તો આ બધા હાથે જ બનાવેલા છે. કોમેન્ટ કરજો કેવા બનાવી. આ એટલી પટ્ટી ઘટીને પછી જૂની પટ્ટી હાંધો કરી ચોંટાડી દીધી, આવા બે બનાવી લીધા. આ બોક્સ છે ને આપણે ભાઈ આ લોખંડના, એ આપણે ટ્રેક્ટરના પંખા હોય ને એના ઉપર રાખીને એ પટ્ટી ટૂંકમાં ફિટ કરી દેવાની છે. તો આ બધું આઈપી બનાવી લીધું છે, બધી સામાન પડ્યો છે, વેલ્ડિંગની પેટીની ડ્રીલથી ઓલું પાડી દીધા છે આવી રીતના, હવે અહીંયા ફિટ કરી દીધા. આ ભાઈ આપણે ટ્રેક્ટરના પંખા પર ફિટ થઈ જાય. તો ભાઈ આવી કંઈક સિસ્ટમ છે ને, આ બહારના સ્પીકર છે, આ જારી હજી ફિટ કરીને ખાલી રાખેલી છે અહીંયા પડી. તો આવું કંઈક આપણી સિસ્ટમ ફિટ કરી, સિસ્ટમ છે ને ફિટ થઈ જાય પછી તમને બતાવી બ્લોગમાં. તો આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈશું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય. હા, ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં. Bye bye.